તાલુકો ખંભાત જિલ્લો આણંદ મિત્રો જહાજ ગામની અંદર આપણે આવી ગયા છે તાલુકો છે ખંભાત અને જિલ્લો છે આણંદ બરાબર હવે તમે તમાકુની ખેતી કરેલી છે કેટલા વર્ષથી તમાકુની ખેતી કરો આપણે અમે 10 વર્ષથી ખેતી કરી છે મિત્રો 10 વર્ષથી તમાકુની ખેતી કરે છે અત્યારે તમે તમાકુ નિહાળી રહ્યા છો આ કેટલા મહિનાની તમાકુ છે આ લગભગ ઢોડ મહિના દોડ મહિનાની મિત્રો હું તમાકુ તમને બતાવું છું તમે પાદો જોશે ને તો બાકી વિચારમાં પડી જશો ખાઈ કેમેરા નજીક લાવો અને પત્તું બતાવો પત્તું જોવો તમા આ પેલા પેલી એ લંબાઈ જો આખો માર હાથ જેટલો જો આ જો માપ આ એક જ પ્લાન નહી આ જો પત્તું જો નીચેનું ઉપર નીચે બધા જગ્યા એવા પત્તા જો આ આ પત્તું જોવો તમે આ એક જ પ્લાન ને આ બાજુ પણ લાવો જો આ વિકાસ જોવા ખાલી આ વિકાસ કેવી રીતના થયો છે કઈ એમને દવા વાપરી શું ખાતર નાખ્યું ખાલી તમે રિઝલ્ટ જોવા ખાલી એક નંબર રિઝલ્ટ છે અને આખા ખેતરની અંદર મિત્રો આવું ભરચક રિઝલ્ટ મળેલું છે સારામાં સારું રિઝલ્ટ મળેલું છે બરાબર હવે તમે અમારે દવા મંગાવી એ ટાઈમે આની અંદર તકલીફ શું હતી આની અંદર નીકળતી નથી તમારે વિકાસ નો થતો વિકાસ નો અને એના પછી વરસાદ પડ્યો વરસાદ પડ્યો વરસાદ પડ્યો તમને બધા ખેડૂત મિત્રોને ખબર છે કે બે હજાર પચ્ચીસમાં વરસાદે ધૂમ મચાઈ છે અને એમાં પણ તમાકુ વિકાસ થતી નથી ઘણા બધા તકલીફથી મિત્રો હેરાન થતા હતા હવે એમાં તમે અમારે દવા મંગાવી આજે એમાં સ્પ્રે મારે કેટલો સમય થયો અંદાજી સ્પ્રે મારે લગભગ આજે વીસથી વીસ કે બાવીસ દિવસ જેવું થાય વીસ થી બાવીસ દિવસ થયા છે આપણી દવાનો સ્પ્રે મારે હવે દવાની માહિતી આપું અને પછી તમને રિઝલ્ટ ફરી બતાવીશું તો દવા છે મિત્રો બે પ્રકારની ક્રો પરિવર્તન અને પેસ્ટ પેસ્ટળવો વિકાસનું કામ કરે ચુસ્સ્યા પ્રકારની જીવાતમાં કામ કરે આ બંને દવા તમારે પંદર લીટર પાણીની અંદર પચીસ એમએલ નાખવાની છે સિઝનમાં બે કે ત્રણ વાર સ્પ્રે કરો તો એન્ડ સુધી તમાકુમાં એક નંબર રિઝલ્ટ મળે અને મિત્રો તમે તમાકુની ખેતી કરતા હોય અને તમારો વિકાસ ના આવતો હોય કુકરવાટ વાયરસ આવી જતો હોય ચુસ્યા પ્રકારની જીવાત આવતી હોય અને મેન પત્તાનું ઝાડ પણ ના આવતું હોય જો એ સમસ્યાથી હેરાન થતા હોય તો નીચે આપેલા નંબર ઉપર તમે સંપર્ક કરો આ વાત કહીશું આપણે ખેડૂત મિત્રો પાસે તો બીજું તમારે આની અંદર તમે આપણી દવાનો સ્પ્રે કેટલા લીધા એક જ એક જ હા ખાલી એક જ વાર સ્પ્રે લીધેલો છે બરાબર તો આપણી આ દવા બાબતે બીજા ખેડૂત તમે શું કહેવા માંગો છો બધા ખેડૂત મિત્રોને એમ કહેવા માંગુ છું કે આ દવાનું રિઝલ્ટ સારું છે માપર વાપરવું જરૂરી છે તમે 10 વર્ષથી ખેતી કરો છો ને આપણી આ દવા પહેલી વાર જ વાપરી લીધી છે કેવું રિઝલ્ટ લાગ્યું તમને સારામાં સારું રિઝલ્ટ 10 વર્ષથી કરો છો આવું રિઝલ્ટ મળી દોર મહિના આ તો દોર મહિનાની તમાકુ છે ખાલી તમે જુઓ આ વધારે જૂની નહોય આ પત્રો આ તમે જે આવ નવા વિડિયોમાં જુઓ છો મારું હલકી ના સમજતા વિકાસમાં લંબાઈ પહોળાઈ જાડપણમાં એક નંબર રિઝલ્ટ છે આ વિડીયો નથી બોલતા કારણ કે વિડીયો મિત્રો અમે બનાવીએ ઉભા રહીને કારણ કે તમને સાચું લાગે સાહેબ સાચી વસ્તુ માહિતી મળવી જોઈએ બરાબર ને ઓકે તો તમાકુ ની ખેતી કરતા હોય તો એકવાર અમારી આ કોમ્બોસ્ટ ક્રોપ ને પેસ્ટ વર્ગો મંગાવો રિઝલ્ટમાં તમને બહુ મજા આવશે ઓકે થેન્ક યુ સો મચ